નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઘોઘંબા કમળાનગર ખાતે જીલ્લા કક્ષાના 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી. પંચમહાલ જિલ્લાના ઘોઘંબાના કમળાનગર ખાતે 78માં સ્વાતંત્ર્ય દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિશેષ ઉપસ્થિતિમાં શહેરા વિધાનસભાના ધારાસભ્ય અને ઉપાધ્યાય જેઠાભાઈ ભરવાડ અને જિલ્લા સાંસદ રાજપાલસિંહ જાદવના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા એસપી સાહેબ, ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી, રેન્જ ફોરેસ્ટના અધિકારી શ્રી, રાજકીય મહાનુભાવો અને પોલીસ મિત્રો અને તાલુકા કક્ષાના વિદ્યાર્થીઓ તથા નામી અનામી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ આપણે આપણા દેશમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહ્યા છે. ઈસવીસન 1947માં મળેલી આઝાદી માટે કેટલાય નામી અનામી મહાન વ્યક્તિ પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. તેમના સમર્પણને યાદ કરી આજે આપણે ગૌરવ અનુભવી રહ્યા છે. 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. લાંબા સમય સુધી અંગ્રેજોએ આપણા દેશ પર રાજ કર્યું હતું. આપણે પરતંત્ર હતા. આપણું દેશ સ્વતંત્ર થાય એ માટે મહાત્મા ગાંધીજી અને બીજા અનેક નેતાઓએ પ્રયત્ન કર્યા, પરંતુ સ્વતંત્રતા મેળવવા કેટલાક શહીદ થયા અને સન 1947માં 15મી ઓગસ્ટના રોજ આપણને આઝાદી મળી હતી. આ દિવસને આપણે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવીએ છીએ. આ આપણો ગૌરવપૂર્ણ રાષ્ટ્રીય તહેવાર છે. 15મી ઓગસ્ટના રોજ અત્યંત મહત્વનો કાર્યક્રમ ધ્વજવંદનનો આપણા શહેરમાં તથા ગામે ગામ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવે છે. શિક્ષણ સંસ્થાઓ અને જાહેર સંસ્થાઓમાં પણ ધ્વજવંદન કરવામાં આવે છે. 15મી ઓગસ્ટના દિવસે પ્રભાત ફેરી, સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશભક્તિના ગીતોનું ગાન જેવા કાર્યક્રમો યોજવામાં આવે છે. રાત્રિના સમયે જાહેર સંસ્થાઓની ઇમારતોની રોશનીથી શણગારવામાં આવે છે. ખૂબ જ બલિદાન આપીને મેળવેલી આઝાદીનું જતન કરવા પ્રતિજ્ઞા લેવાનો આ દિવસ છે. આઝાદી પછીના વર્ષોમાં આપણો દેશ દરેક ક્ષેત્રમાં આગળ વધ્યો છે. ટેકનોલોજી, વિજ્ઞાન, કૃષિ, આરોગ્ય સંભાળ અને શૈક્ષણિક ક્ષેત્રે થઈ રહેલી પ્રગતિ આપણી મહેનત અને સંકલ્પનું પરિણામ છે. હજુ પણ આપણે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, જેમ કે ભ્રષ્ટાચાર, બેરોજગારી, ભૂખમરો, વસ્તી વધારો અને પર્યાવરણનું દૂષણ. આ સમસ્યાના ઉકેલ માટે આપણે સાથે મળીને કામ કરવું પડશે. યુવાનોમાં જ દેશનું ભવિષ્ય રહેલું છે. તેમના સહયોગ
થોડોક મનોજ પાછો આવી જાય.
થોડું નીચે નીચે લો, નીચે લો. હા, બસ.
હા.
બધાનો આવી જાય.
જી સર.
થોડું નીચે રાખો, નીચે રાખો, તમારું બધાનો આવી જાય, બસ.
આજ રોજ 78માં સ્વાતંત્ર્ય દિવસના નિમિત્તે 15મી ઓગસ્ટ દેશ આઝાદ થયો હતો. એ દિવસની આજે ધામધૂમથી ઘોઘંબા મુકામે ઉજવણી કરવામાં આવી છે અને ઘોઘંબામાં જિલ્લા વહીવટીતંત્ર, તાલુકાના તમામ કાર્યકર્તાઓ, જિલ્લાના કાર્યકર્તાઓ, તમામ વહીવટીતંત્રના અધિકારીઓ સર્વે હાજર રહીને ઉલ્લાસપૂર્વક આજે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી છે. અને આજે ખૂબ જ આનંદનો માહોલ આખા દેશમાં, દુનિયામાં અને આખા ગુજરાતની અંદર પણ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સરકારમાં, માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં, માન્ય અમિતભાઈ સાહેબના નેતૃત્વમાં ખૂબ જ સ્વતંત્ર દિનની ઉજવણી સારી રીતે થાય છે. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.